આમોદમાં દલીત સમાજ દ્વારા બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ દેશના ગૃહમંત્રીએ કરેલ ટિપ્પણીને લઈ આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. હાલમાં ભારતની સંસદમાં સત્ર ચાલી રહ્યું છે, જેમાં દેશના ગૃહમંત્રીએ બાબા સાહેબ આંબેડકરની શાનમાં અપમાનજનક શબ્દોનો પ્રયોગ કરતા દલિત સમાજ લાલ ઘૂમ થઈ ગયો છે અને ભારતભરમાં વિરોધ પ્રદર્શન અને ઠેર ઠેર આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત આમોદના દલિત સમાજ દ્વારા આજ રોજ આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવી દેશના ગૃહમંત્રી વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો હતો. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, દેશના ગૃહમંત્રી જાહેરમાં માફી માંગે અને પોતાના હોદ્દા પરથી રાજીનામું આપે તેવી માંગ કરી હતી. જ્યારે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને ચાર વધુ લોકો ભેગા ના થાય તે હેતુસર આજ રોજ આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવતા વેરા દલિત આગેવાન હીરાભાઈ સોલંકી, કનુભાઈ સોલંકી, કેતન મકવાણા, નરેશ પંડ્યા, ભરતભાઈ પરમાર સહિતના દલિત આગેવાન હાજર રહ્યા હતા.
जब तक सूरज चांद रहेगा, બાબા સાહેબ, બાબા સાહેબ. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સંસદમાં ગઈ તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ જે સત્ર ચાલતું હતું તે સમયે દેશના અને એવા ભૂતપૂર્વ ભૂતપૂર્વ તડીપાર એવા સંસદની અંદર બાબા સાહેબ વિશે અપજનક શબ્દ ઉચ્ચારી અને બાબા સાહેબનું અપમાન કરેલ છે. આંબેડકર આંબેડકર આ ફેશન બની ગઈ છે. આવા શબ્દ ઉચ્ચારીને બાબા સાહેબનું હરહરતું સંસદની અંદર અપમાન કરેલ છે. તો મારું આપના માધ્યમના માધ્યમે જણાવવાનું કે આ દેશની અંદર ગૃહમંત્રી શ્રી પોતાના પદ પરથી રાજીનામું આપે અને દેશની માફી માંગે, નહીં તો આજે કરોડો લોકોનું આજે આ દિલની અંદર જે વસેલા ભગવાન અમારા છે બાબા સાહેબ, માટે આપ આપને અમારી વિનંતી કે તમે તાકીદે રાજીનામું આપો અને દેશની માફી માંગો, નહીં તો ના છૂટકે ભરૂચ જિલ્લા, આમોદ શહેર, જંબુસર અને અંકલેશ્વર દરેક દલિતો ઉગ્ર આંદોલન બનાવશે, એમાં મીનમત કંઈ છે નથી.
ભરૂચ આમોદથી જાવેદ મલિકની રિપોર્ટ.